નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. સમાચાર મળી રહ્યા છે સુરત શહેરના. રાજકોટ બસ અકસ્માતની ઘટના બાદ સુરત પોલીસ એક્શન મોડમાં. ટ્રાફિક પોલીસની ટીમ દ્વારા વીઆર મોલ પાસે બસ ડ્રાઈવરનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. બ્રેથ એનાલાઇઝર મશીન દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું હતું. બસ ડ્રાઈવરને લાયસન્સ ચેક કરવામાં આવ્યા હતા. સુરત શહેરની અંદર તમામ સ્થળ પર કામગીરી કરવામાં આવી રહી છે. એડી ન્યૂઝ સાથે બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલા, સુરત.
કઈ રીતની કાર્યવાહી બસ ડ્રાઈવરો સામે?
અ, જે ગુજરાત રાજ્યની અંદર હાલમાં ઓવર સ્પીડિંગ અને ડ્રિંક એન્ડ ડ્રાઈવના જે બનાવો બને છે, જેમાં આમ જનતાને ભોગ બનવું પડે છે, એના અનુસંધાનમાં અ, ગુજરાત સર અ, ગુજરાત રાજ્યના જે બનાવો અકસ્માતના છે એનો ઘટાડો લાવવા માટે આજે અમારા સુરતના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, અમારા જોઈન્ટ સીપી શ્રી રાઘવેન્દ્ર વત્સ સાહેબ, અમારા ડીસીપી અમિતા વનાણી સાહેબ અને અમારા એસીપી શ્રી ટંડેલ સાહેબે એક ટીમ સ્વરૂપે બીઆરટીએસની બસોના ડ્રાઈવરોનું ડ્રિંક એન્ડ ડ્રાઈવ અંગેનું ચેકિંગની એક ટીમ બનાવી અને અમને સૂચના આપવામાં આવેલી હતી. જે.